વડોદરા તરસાલી બાયપાસ પાસે ટ્રેલરમાં કાર ઘૂસી જતા પાંચ લોકોના કરુણ મોત થયા હતા. આજવા રોડ પર રહેતો પરિવાર રાજપીપળાથી પરત ઘરે આવતો હતો ત્યારે ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. નેશનલ હાઈવે પર તરસાલી બાયપાસ પાસે રોડની સાઈડમાં પાર્ક કરેલા ટ્રેલરની પાછળથી કાર ઘૂસી જતા કારમાં સવાર એક જ પરિવારના પાંચ લોકોના મોત ઘટના સ્થળ પર જ નીપજ્યા હતા. જોકે સદનસીબે 4થી 5 વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. અકસ્માતના કારણે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. વડોદરા શહેર રાજવા રોડ પર મધુનગરમાં રહેતો પરિવાર પોતાના રાજપીપળા ખાતે વતન ગયો હતો અને રવિવારની રોજ રાત્રિના સમયે પરિવાર કારમાં પરત આવી રહ્યો હતો ત્યારે તરસાલી બાયપાસ પાસે એક ટ્રેલર ચાલકે પોતાનું ટ્રેલર હાઈવે રોડની સાઈડમાં પાર્ક કરેલું હતું. દરમિયાન ભરૂચ તરફથી કાર લઈને પરત વડોદરા પરિવારના ચાલકે જાણવા મુજબ ઓવરટેક કરવા જતાં જ ઉભેલા ટ્રેલરમાં પાછળથી કાર ઘૂસી ગઈ હતી, જેમાં બે ભાઈ અને દેરાણી જેઠાણી સહિત એક બાળકનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે 4થી 5 વર્ષની એક બાળકીનો સદનસીબે બચાવ થયો છે. અકસ્માત થયા બાદ ઘટના સ્થળ પરથી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો અને ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિત હાઈવે ઓથોરિટી જવાનો પણ દોડી આવ્યા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. દોડી આવેલી પોલીસે ટ્રાફિક પૂર્વવત કરાયો હતો અને સ્થાનિક પોલીસે ગુનો દાખલ કરીને ફરાર થઈ ગયેલા ટ્રેલર ચાલકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા હતા.
જરૂરથી લેવામાં આવશે. આ રીતના જે હાઈવે ઉપર ટ્રક વગેરે ઊભા રહેતા હશે એના માટે અમે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીશું, અવેરનેસ કરીશું અને સાથે સાથે આ પ્રકારે જે નેગ્લિજન્ટલી આ બિહેવ કરે છે એના ઉપર એમવી એક્ટની જે અને આઈપીસીની જે કલમ લાગતી હશે એ પ્રમાણે કાર્યવાહી તો કરીશું જ કાયદેસરની, પણ સાથે સાથે અવેરનેસની પણ ખૂબ જરૂરિયાત છે. હાઈવે ઉપર કોઈ કારણસર આ રીતના ગાડી મૂકી દેવામાં આવે છે, કોઈ પણ જાતના એને સિગ્નલ વગર કે આ રીતના ગાડી અહીંયા ઊભી છે અને રાત્રિ દરમિયાન આ પ્રકારના અકસ્માતો બની જતા હોય છે અને એમાં ખરેખર એક માનવ જે છે એનું મૃત્યુ થતું હોય છે, તો એ બાબતે અમે ગંભીરતાપૂર્વક આની પર વિચારી રહ્યા છીએ.